મને સાંભળીને કહેજો.
નાગદેવની
બે મહાદેવ બે.
મારી પરબારી અગ્નિ પ્રગટ થાય.
આ અમુક વસ્તુ કોઈને ધ્યાનમાં નહીં હોય.
પછી આ એ હનીફને નાળો લઈ આવે અને કાઢ્યો.
હોય બે, એક કાયદેસર હોય અને એક કોઈ તમે અહીંયા આવો ને તમને એમ થાય સાધુ છે,
આ ભાઈ જેવડી ઉંમર છે હનીફભાઈની. હનીફભાઈ થોડોક મારાથી મોટો હોય છે, બે પાંચ વર્ષ.
વેધું નહીં, સમજાણું? બાકી હોય બે.
પછી
પહેલેથી વિશ્વાનંદ બાપુની હતા ને એમ કે આ રાજા સાહેબ એ બે હતા, તે પછી કુંભાર હતા એ બે ભાઈ હતા.
કાઢીને લઈ ગયા એની ઘરે હરિપર.
પછી આ નાથ
અમારા એક ગાદી
આ ઘણા વળતરા
સંપ્રદાય આવે છે એ તો
કરેલા
વાગેલા હે બાપા આમાં.
બબે બબે હોય જ લાગે, કોઈ એકલા રહ્યા જ નહીં.
અહીંયા બધા ઘણા બે બીન હોઈ ગયા અહીંથી
બોયડા
હા,
હું અહીંથી
બોયડા ગામના,
કેટલા કેટલા અહીંયા તો
ના તળિયામાં.
ભાવનગર ડિસ્ટ્રિક્ટના.
રહેતા જ નહીં. અહીંયા નકરાણા હાલતા,
ખાલ ખોલાય ન રહે.
અને એ હનીફભાઈની આંખું વયું ગયું.
નકરો માણસ અહીંયા ન હાલતો આ જગ્યામાં બીક લાગતી ઓટોમેટિક.
આંખ હોય.
નદી તો ઓલા રૂમમાં એક દી એક સાધુ પૂર્યા હતા, સવારમાં રાડ્યું નાખતા
જુવાન માટી માટી તમે જોવો એટલે માણસ એ ઊંચો,
હા, એ ન
ગયા અહીંથી કે ભાઈ સાહેબ રજા આપો, મારે વહી જાવ ભાઈ સાહેબ પગે.
અને મારે તો સિંગલ બોડી છે, એની તો બોડી સમજ્યા, ભલે
કે હું છે પણ કાંઈ
અહીંયા
મુસલમાન.
નથી થયું,
ન રહી શકે કોઈ.
હા
અહીંયા ન રહી કે હવે આ રૂમમાં હું બે
અને અહીંયા આ ડુંગરુમાં
આમાં તો
મહિના રહ્યો.
ખાણ્યું એવી એની હાલે,
સાધુ રહે છે.
અરે હું અહીંયા બે મહિના રહ્યો પછી
પાંચ દેવડા એની ખાણ્યું એવી હાલે. અને ઘરના પૈસો એવો કમાણા વીસ વર્ષમાં ભલે.
એમ નહીં, એવી કમાઈ હોય ને ન રહી શકતા હોય, સમજ્યા ને?
આપણે હરિપરમાં એનું નામ છે.
હા, એમ હોય, બધાને ન ઓલું થતું.
બધાને તો આપણે આ બેઠા, એની એવી કમાઈ હોય
એમ અહીંયા હવા લગન બેસી રહ્યો તો કાંઈ નથી.
પછી એને પાકિસ્તાનમાંથી પીરને બોલાવ્યા,
હે
તો એ ન રહી શકે.
પાકિસ્તાનમાંથી ના મુસલમાન,
બાપુ અહીં બે.
હે,
અરે એમ તમે અહીંયા હવા લગન બેસી રહ્યો તો તમને કાંઈ નથી.
અને પીર આવ્યા. પછી અમારે હથવારા છે, આપણા હથવારા એક અટક આવે,
હા,
આપણા મનની અંદર કંઈક બીજું હોય ને એટલે ગરી જાય આપણને.
એને અહીંયા આ ઢબલી ટપીને ચાલી વીઘા જમીન છે.
તો ન બેહવા દે.
આપણું બીજું ઘોડા દોડતા હોય ને આમાં કે અહીંયા આમ છે ને તેમ છે ને આ કાઢ લો, એટલે કાઢ લે તું જા એમ કે
એ નામ ભાઈ કેવો પાલોભાઈ હરિજન ઉમરાળાનો. પછી આ વાવે આપણો પપ્પભાઈ આયર.
હા, એવું હોય આ ગોર જે છે એમાં
આપણને હવારમાં ક્યાં છે
પછી પપ્પાભાઈ એમ કે કરું ભાઈ હાંજે વાડી આવવું જોઈએ,
કઈ ખોટું નથી.
મતલબ એ બેહો તો ન થાય
એટલે હું વળી અમે બે ત્યાંથી
મતલબ જ બે
એના આધારે બેઠા હોય ને તો તમને કાંઈ ક્યાંય નથી થવાનું,
મોટરસાઇકલ લઈને ખીજડી થાય, અમારે થાય નજીક પપ્પાભાઈની વાડી.
હમ
કોઈ પણ જગ્યા ઉપર.
પછી વાડી ઉપર બેસતા અમે અમે આપણે ચાર પાંચ છોકરા
મોટા થવા જાય એનાથી તો ના.
તો ગયો
આપણા આયરના હોય.
તો વહમું છે આ.
તો મૂકે જ નહીં, કોઈને મૂકે જ નહીં.
એ એરિયો બધો મુસલમાનનો, બરોબર, આ ડુંગરની વાહેલા ભાગનો, પણ આપણું નામ પડે એટલે ભાગે.
તો તો દર મહિને મુંબઈથી લુવાણો આવતો હોય, દર મહિને માયા અહીંયા દેખી ગયો થઈ
હમ
હમ
ધડક માયા છે ને બે ત્રણ ભૂવા ભેગા લેતો આવે ને ગાડી ભાડે બાંધે ને
પછી મેં કીધું આ હથવારાની જમીન છે ને ભાઈ,
બાપુ પાછો
બાપુ તો આવ્યો બધું
આઠ આઠ
આપણે જવું છે
જોયે.
દી અહીં રોકાતો.
ગામમાં હરિપરમાં. બબ્બાની ઘીરે વાવટ કહે છે, પીર આવ્યા બબ્બાની ઘરે છે.
હું ઉતરી રહ્યો વયો ગયો, હજી આજ દી તાર સુધી આવ્યો નથી. હું અહીંયા બાંધી દઈશ તમને રૂમ બાપુને કે અહીં માથે હું બાળ ભરી દઈશ ને આમ કરી દઈશ.
એટલે બબ્બાની ઘરે ગયા તો બબ્બો કે હતા મારી બેઠકમાં પીર, પણ એ અહીંયા પાછો અહીંયા બે ડુંગર વસારે આવે મેવા હોય.
અરે એવા તો અહીં બાપુ પાસે કેટલાય કેમ કે આ બાપુ શાંત મગજના હે ને કોઈ ના ન પાડે, આવે એને કાંઈ કરવા દે, કરી લે.
એ કે અમારો દાયરો બધો મેવા હે લઈ ગયો બાપુની કે. એટલે અમે મેવા હે આવ્યા રાતે, હું ને પપ્પાભાઈ બે.
ના પાંટી આવી ગઈ ભાઈ દુનિયાની હોત જ નહીં.
હવે ન ખૂટે મામા, જબલું કાઢો.
જમલું ક્યાં
ઓલા છોકરા તઈને હતા આપણા આયરના, એ કે અમે ભાઈ ભાગી ગયા, એ ખીજડી વયા ગયા.
હવે આ થોડોક ખૂટે.
અને હું ને પપ્પાભાઈ રાતે
તો દૂધ
તું તો
બે
તો લાવ્યો તા
લેતો
અઢી વાગે મેવા આવ્યા.
એ અડધો લોટો લઈને આવ્યો.
તો એનો દાયરો બધો મુસલમાનનો
અડધો
એટલે એ તો
બેઠો કે આવો આવો.
પોણો ભરે, એમ કે પોણો ભરી લીધો.
તો તમને ખબર ન પડે ભાઈ કે આમાં અડધા પોણા લોટાના તો આપણે છે અહીંયા બધા.
બાપુ કે કોણ છે? તો કે આયર દાયરો છે, જાણેતા છે બાપુ.
હવે ખૂટે
હવે શું ખબર
લીલા છે બાપુ, છે લીલા.
તેથી બસ રાતે મેં હનીફને બે બેસતા જોયો, એનું ઓલું કંઈક કહે ને
એ તો લીલા હે હો બાપુ, હજી પાણો મામદે પડ્યો એ.
શ્યામ હુકા બર્તન તો થોડાક ગોતાય બાપુ ફૂકાવે.
એમાં બેઠા હતા એ બધા મસ્જિદમાં.
બાપુ ગોતે જ નહીં આવે છતાં બાપુ કે તમે બેહો, અમે ગોતી લઈએ.
આમ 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 જો ઓલા આતેડામાં એ
પછી એને કીધું
અરે
સંપલ પહેરીને ઓલા આતેડામાં,
કે જો
આ જો આમ જો
આ આતેડામાં
આ
અહીં જોઈએ જો જો
આ વન
બાપુ કે
આ રહ્યું ઓલું ખણિયો,
તુલસીના બે ને
આ ભાઈ આયર છે કે
ઓલું ખણિયો રહ્યું ને
એ
શું કરશું કે?
ખેંચી લ્યો એક.
અભાગણીના ઉપર આ રહ્યું
એટલે મેં
આ હામું રહ્યું
જા,
બાપુ અમારી તમે
એ
આ હુકલ, આ
કાંઈ
અભાગણીનું જ છે.
વેલા હોતું લઈ લે.
હા, એ છે.
હા એ હુકલ છે, હળી ગયેલું
કાંઈ ફિકર રાખો નહીં,
બાપુ તમે અહીંયા
તમતાર લઈ લ્યો.
તમે હોય એવું કયો.
આવતા રહ્યો ને.
હનીફ મારો મિત્ર છે કીધું.
આમાં મને જંતુ બહુ જો આ ગાંજાને પીડ્યું પીડા આવે જંતુ ભીંસાની આ મરી ગયા.
હવે હનીફને આપણે પંદર વીસ દી લાગશે આંખો આપવામાં, તો આપણે ફૂલનાથ જવું જોઈએ.
દેખાય દેખાય તમને જીવાય? હે, પીરી જીવાય ગદની પડી ગઈ.
હાલે
અહીંયા રાખી હોત તો હું કાઢી દઉં બધી તમને આખરે.
આપણે અહીંયા બધાને ઝૂકવું જોઈએ.
લાવ અહીંયા લાવ, આને પાછળ આની માથે હાલ.
જેટલા જેટલા જે કર્યું.
કા પેપર હશે.
પછી એ લોકો પછી અમે તો કલાક દોઢ કલાક બેહી અને એ ગુડ ગુડ વાતું કરતા હતા.
પડી ગયા.
અમે નીકળી ગયા. હું પગભાઈ વાડીએ જઈને
હળે હાલ્યું. આ પકડો, હળમ પકડો, આગળ નીકળી.
પાલાવાળી વાડીએ જઈને સુઈ ગયા.
કળી કણી વીણ લે.
એ હથવારાએ ભાઈ લીધી ચાલી વીઘા. એ હમણાં વેચાણી પાલાવાળાએ લીધી પટેલે.
બે ત્રણ જોયા.
પછી એ લોકો બધા ફૂલનાથ આવ્યા હતા.
એ તેદી નો આવ્યા.
આમ જો.
હા.
અને એના અઠવાડિયું બાપુને રોક્યા.
ધનેડા જોડે જો.
અને પછી અહીંયા છે ને અટાણીની બધા પાસે શું છે, ખાઈણું હાલે, ફોર વ્હીલ બધા પાસે. અને અહીંયા કરણાસ વખતમાં અહીંયા છે ને અહીંયા એને આરતી કરેલી રાતે.
હમ.
બરોબર છે.
એ બધું લાગે છે. કલી કલી.
આરતી કરેલી ફૂલનાથની. અને એના જે પાકિસ્તાનના પીર હતા એની કરણનાથ બાપુની મુલાકાત કરી આપણા સંતની. અને પછી અટાણે બે આંખ કમ્પ્લીટ
હે.
તાવીજ પહેરેલું છે આજની તારીખમાં.
હમ.
માયા હતી.
માયા ગોતવા હાટું.
માયા લીધી, માયા મળી હોત છે એને. હા.
ટૂંકમાં ફૂલનાથ મહાદેવના આરતી કર્યા પછી જ એને આ થયું ખરું ને.
એને મળેલું છે. અટાણે તેણી ભાઈને જાહો જલાલ માણસની જાહોથી લાગી. માણસનો ભાઈ એક એની સમાજને
જોયું હોય ને તમે રૂબરૂ તો એ તો ફેર પડે જ ને.
આમાં વાત જ નથી.
વાત જ નથી.
આમાં હંધાઈ તમે હા એ.
અને હનીફી એટલે મોજૂદ છે. અને અહીંથી સેટું નથી.
હમ.
અને અત્યારે મારા દીકરાને એને જાહો જલાલી છે. ભલે હું એની ઘરે નથી ગયો, પણ આમ બાયણે સીધા આપણે ડેલો જોઈ ને આ બંગલો પર હનીફભાઈનો.
હમ.
આ ઉડકણા એવડા હેલા ઉડી જાય છે.
ઉડી જવા દે ને ભાઈ.
દુનિયાનું
ફૂલનાથ મહાદેવને
પણ એને ઝૂકવા આપણે ફૂલના થવું પડ્યું એ મને ખબર પડે.
એને હુકવીને રાખ્યું.
આપણી જગ્યા ભલે એ લોકો મુસલમાનો રાઈતે આવ્યા છે અને એના પીર હતા પાકિસ્તાન,
તો જ આ જાય.
હા.
એ મને ખબર હતી.
અને અમુક વસ્તુ શું છે કે એ.